ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જઈએ છીએ, હું અને ભરત બાપુ એક જગ્યાએ જાય છે. મળાવું તમને ભરત બાપુ. ભરત બાપુ આપણી ગાડી બાડી લઈને આવી ગયા છે. જોઈએ હવે ભરત બાપુ શું કહે છે શું નહીં. ચાલુ જ રાખો, ક્યાં છે ગોતવા પડશે બાપુ. બાપુને ક્યાં હેલા ગયા? હા, જરાક ગાડી દૂર ઊભી રાખી બાપુએ, તો બોલાવવા પડશે બાપુ. બાપુ ક્યાં હેલા ગયા? સિક્સ ફાઈવ ડબલ નાઇન દેખાતી નથી. હાલો એક મિનિટ, ભરત બાપુને ફોન કરીને રિંગ કરો તમને. ચાલુ જ રાખજો.
તો ફાઇનલી આજે ભરત બાપુ આવી ગયા. મેં તમને હમણાં આગળ દેખાડ્યું, ભરત બાપુનો વેટ કરતા હતા. આવી રહ્યા, ભરત બાપુ આવી ગયા છે. હું કે ભરત બાપુ
આઈ પાડતી ભાઈ તમને.
મોજે દરિયો છે ને. જો અત્યારે ગાડીમાં મસ્ત મજાના ગીતો બીતો હાલે છે, અને હજુ ગીતો બીતો તો ભરતભાઈ હમણાં વગાડશે. જમકુડી રે જમકુડી, તો કાકા ઉડાડતા નહીં હો ને, તો કાકા હાઈલો જાહે. તો જાય છીએ અમે બે ભાઈઓ આજે. જો લે લે ધીમે ટાઈન બાઈન ધીમે મારો. તો આજે અમે બે ભાઈઓ અમે બે ભાઈઓ જાય છીએ. ક્યાં જવાના છે?
જય ખેડા.
ખેડા બાજુ આટો મારવા જાય છીએ અને જોઈએ હું છે હું ને કામગીરીમાં. તો આવા ને આવા અમારા સરસ મજાના વિડીયો આવતા રહેશે. ભરત બાપુ કેવી રીતે ગાડી હલાવે છે તમે જોઈ શકો છો, બરાબર છે. રપા રપી ગાડી જાય જ છે હો બાપુ, ડન ડન કેવું પડે. તો હાલો મળીએ છીએ નવા વિડીયોમાં પાછું. આવો આ જ વિડીયો આપણે કન્ટિન્યુ રહેશે જ તે, તો જોતા રહેજો આપણો ભાઈ બ્લોગ બ્લોગ પછી સાંજે આવશે યુટ્યુબમાં, એટલે ટેન્શન લેતા નહીં. તો અડધો રસ્તો પહોંચી ગયો છે અને અમારે ભરત બાપુને લાગી છે. શું કરો ભરત બાપુ, ભૂખ લાગી છે?
ભૂખ લાગી છે, નાસ્તો કરવો છે.
તો ઈ હજુ કઈ સવારે કઈ ખાઈ પીને આવ્યા નથી, એટલે એમને લાગી છે ભૂખ. તો અમે બે ત્યાં રસ્તામાં હાઈવે ઉપર ક્યાંક સારી જગ્યા આવે તો ત્યાં ગાડી ઊભી કરીશું.
આવી ગઈ છે, આવી ગઈ. હા, દાલવડાનું બાકાજી કી બોલાવી દઈએ આપણે પછી.
તો ભરત બાપુ કહે છે કે દાલવડાની બાકાજી બોલાવી દઈએ. તો હાલો, તો હવે દાલવડા માટે તો ભરત બાપુ અહીંયા એક કંઈક અહીંયા નજીક એક છે, એ સારી હોટલ છે અતિથિ કરીને, તો અહીંયા આપણે ઊભી રાખી દઈએ.
નહીં, અહીંયા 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 અતિથિના દાલવડા સારા નહીં આવતા.
તો
અહીંના શું કે બારે જણા પ્રખ્યાત દાલવડા.
એવું છે, એ તમારે ઈ ખાવાના છે?
એ જ ખાવા છે, દાલવડા જ ખાવા છે.
આ તો આ આવી રહી.
અહીંયા સામે ઊભી રાખી દો.
હા, એ અદિતિ અદિતિ અદિતિ.
તો એ તો મેં તમને કીધું,
અચ્છા, I thought અદિ અદિતિ.
રાખી દો આમ સાઈડમાં દબાવીને મૂવી મેલ દેજો. પહોંચી ગયા છીએ આપણે આ ભાઈને ત્યાં દાલ વડા ખાવાને ત્યાં અહીંયા આપણે પહોંચી ગયા છીએ.
ગાલી જ દેવાની, ગાલી જ દેવાની, ગબ્બનારી ગબ્બનારી ગાલી જ દેવાનું છે.
શું કેવું, કેટલા? પાંચસો ગ્રામ કિલો.
પાંચસો પાંચસો. ચાલો ચલો,
હાલો તો મળી. આપણો હજી કઈ પૈસા સી નહીં હો બાપુ. હજી આ તમે આ ગાડી ધીમી આંકો હો, આપણે હજી કઈ ભૈયા પૈસા સી નહીં. હું કેવું બાપુ આમ તમારું આઈડિયા બાપુ, હું કેવું તમારું આમ?
કેવી રીતે પહોંચું? જલ્દી પહોંચું કઈ?
ના ના, આપણે કઈ ઉતાવળ નથી, હળવે હળવે જવા દેજો ભાઈ. ત્યાં ખોટે ખોટું હજુ ના ના ના, આપણે એવું કઈ કરવાની જરૂર નથી.
આમ કરવાનું
આપણે હળવે હળવે જવા દેવાની થાય છે. શું કેવું છે?
સીધા આમ જ.
અલા યાર, કેમેરો હલી જાય છે આમ. તમે આમ જો, આમ રોડ ખાલી સુમસાન બાપુ જોવે છે એટલે બાપુને ઈચ્છા થઈ જાય છે. બાપુ આ બધા સમજો, અહીંયા જામફળ બામફળ છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. એટલે તમે આમ ધીમી આંખ જો ને તો ગોટે ચડી જશો, ગોટે.
ગોટે ચડી આ ના રાણો ચેતક રૂકે નહીં ને રાણો મૂકે નહીં.
ભાઈ ભાઈ જોયો બાપુ નો ડાયલોગ તમે જોયો યાર? અરે શું જો બાપુ ફરી એકવાર થઈ જાય. હાલો બોલી જ જાઓ.
ચેતક રૂકે નહીં ને રાણો મૂકે નહીં ભાઈ.
ભલે ભલે હશે, આપણે જાય છીએ હજી હજી આપણે પહોંચ્યા તો છી નહીં ભાઈ. હવે આમાં પહોંચવામાં બી એવું છે કે રસ્તો થોડોક દૂર છે અને ખાડા ટેકરા વાળો છે, તો વાર લાગશે ભાઈ આમાં પહોંચવામાં, અમારે વાર લાગી જાય એમ છે. પણ કામ થોડુંક અમારે આજ બાપુ કેટલા કેટલા વાગશે?
ચાર વાગી જશે, મીટિંગ ખતમ થઈ જાય એટલે.
ચાર પાંચ તો વાગવાના જ છે આજે. એટલે કામ પતાવી વહેલી તકે તમને એક આમને નજારો તમને હમણાં દેખાડી. જે જગ્યાનો નજારો છે ને એ બહુ જોરદાર છે ભાઈ, ફૂલ જોરદાર નજારો છે. બાપુ એ ખાડો તારવો જો, તારવો ને આ ઘરે ગઈ ખાડામાં.
રસ્તામાં ખાડા હોય એનો થોડી ને આપણે કે ભાઈ તું આવતો નહીં.
એટલે આમ તમને હમણાં બતાવું. અને આ અમારે સલામત સવારી છે, આ અમારી પોતાની સલામત સવારી. તમે જે એસટી વાળી નહીં, આ અમારી છે ભાઈ, સલામત સવારી છે અમારી. ક્યાંય એમને હજુ દિનમાં કાંઈ ડિસ્ટર્બ કર્યા નથી. આમ જોઈ શકો છો કેમ છે. બાકી હવે તમને રોડનો વિડીયો બતાવું. જો આમ તમે છે ને, બાકી મોજ પડી ગઈ ને મોજ. આમ હજુ જો, હજુ કેટલા બધા કિલોમીટર છે તમને બતાવી દઉં. જો આ આવ્યું, હજી અમારે અગિયાર કિલોમીટર એક કાપવાનું છે. દ્વારકા હજુ દ્વારકા જવા થાય છે. જો ઈચ્છા વાળા દ્વારકાની દેશની દયા હોય ને ઈચ્છા થતી હોય તો આપણે આયલા જશું. તો જો રસ્તામાં તમને એક વ્યૂ આવશે, તમને વ્યૂ બતાવું હારામાં હારો. બાપુ ફોટોગ્રાફી કરવા માટે વ્યૂ
ગાડી આવશે, રસ્તામાં આવશે સારું એવડો.
હારો આવે એકદમ ઝકાસ.
હમ ટકાટક.
તો બાપુ હમણાં બતાવે તમને રસ્તામાં એક સારો એવો વ્યૂ. જોઈ હવે હું કે છે હું નહીં ને વળી આ ખાડો તાર્યો જો.
તો હાલો પાછા હવે વ્યૂ આવે ત્યારે વળી પાછા દેખાડીએ આપણે પબ્લિક ને view.
Obviously, obviously, why not?
તો વાંધો નહીં, હાલો તો વ્યૂ દેખાડીશું. ત્યાં સુધી તમે બધા આરામ બરામ કરી લ્યો, મળીએ છીએ.
વાંધો નહીં, ખાલી બતાવો.
જો આ છે વ્યૂ, બતાવો આમ જોવા જોઈએ કેમ છે ચારે બાજુ તમે આમ જો, હરિયાળી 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 મારા ભાઈ. જો આ અમારો રોડ સીધે સીધો જાય છે. આ વ્યૂ છે, આ છે વ્યૂ, આને કહેવાય વ્યૂ. તમને એવું હોય તો બહારથી બતાવું. હા હા આ વ્યૂ બાપુ, બાપુ વ્યૂ.
એકદમ.